દેવભૂમિ દ્વારકા પોલીસે અગિયાર કરોડની કિંમતનું ચરસ પકડવામાં એક મોટી સફળતા મળી છે. વધુ એક વખત મોજબ ગામના દરિયાકાંઠા વિસ્તારમાં બિનવારસી ચરસ મળી આવ્યું છે. આશરે અગિયાર કરોડની કિંમતનું એકવીસ કિલો ચરસ બિનવારસી હાલતમાં મળી આવતા તપાસનો ધમધમાટ. અગાઉ રૂપેણ બંદર વિસ્તારમાં બત્રીસ કિલો વજનનું સોળ કરોડની કિંમતનું બિનવારસી ચરસ જપ્ત કરાયું હતું.
પોલીસને છે તે વધુ છે બિનવારસી ચરસનો જથ્થો છે તે મળી આવ્યો છે. ગત ચાર દિવસ પહેલા જ છે તે રૂપણબંદર વિસ્તારની અંદર બત્રીસ કિલો જેટલો ચરસનો જથ્થો છે તે મળી આવ્યો હતો, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત સોળ કરોડની આજુબાજુ છે તે ગણવામાં આવી રહી છે. ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ અને એસઓજીની ટીમ દ્વારા છે તે મોજબના દરિયા કિનારા વિસ્તારની અંદર છે તે વીસ જેટલા પેકેટ છે બિનવારસુ ચરસનો જથ્થો છે તે મળી આવ્યો છે, જેની બજાર કિંમત છે તે અગિયાર કરોડ ગણવામાં આવી રહી છે. સતત બને રહેલા જે બિનવારસુ જથ્થા મળવાને લઈને છે તે દ્વારકા પોલીસ અને એસઓજીની ટીમ દ્વારા છે તે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે અને જ્યાંથી મળે છે ડ્રગ્સ અને જે બિનવારસુ ચરસનો જથ્થો છે જ્યાંથી મળ્યો છે ત્યાં પર છે તે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા છે તે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Jaydeep Lakhani, Zee media, Dwarka.